સ્વાગત છે મિત્રો તમારા જે વિડીયોમાં. તો વિક્રમ ઠાકોરની નવી ગુજરાતી ફિલ્મ જેનું નામ છે સોરી સાજના, તો આ ફિલ્મ હવે ફાઇનલી યુટ્યુબ પર રિલીઝ થવા જઈ રહી છે અને આ ફિલ્મ શેમારૂમી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર રિલીઝ થવાની છે અને શેમારૂમી ગુજરાતી યુટ્યુબ ચેનલ તરફથી આ ફિલ્મની રિલીઝ ડેટ છે એ જાહેર કરી દેવામાં આવી છે. હા મિત્રો, સોરી સાજના ગુજરાતી ફિલ્મ એ શેમારૂમી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર રિલીઝ થવાની છે અને આ ફિલ્મ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી શેમારૂમી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર રિલીઝ થવાની છે. હા મિત્રો, સોરી સાજના ગુજરાતી ફિલ્મ એ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી શેમારૂમી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર રિલીઝ થવા જઈ રહી છે, તો આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં. અને આ ફિલ્મ જોવા માટે તમે કેટલી રાહ જોઈ રહ્યા છો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કેમ કે સોરી સાજના ગુજરાતી ફિલ્મ એ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી શેમારૂમી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર જોવા મળી જવાની છે, તો આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં. અને આવી જ ઘણી બધી ગુજરાતી ફિલ્મોની અપડેટ તમને આ ચેનલ પર જરૂરથી જાણવા મળી જશે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, ચેનલ પર ન હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ નવા વિડીયોમાં.